આ લઈને આવી જશે કંપની. જોઈ લો, આ છે. હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો સવાર તો ક્યારનું થઈ ગયું છે, આપણે ઉઠ્યા છીએ મોડા, એટલે સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. આપણે છીએ અમારા મેલડી માતાના મંદિરે. તો મારા ફઈને લઈને આવ્યો છું, એમને જવાનું છે એમના ઘરે, એટલે કે દર્શન કરવા જવું છે, તો મને લઈ જાઓ. તો આવ્યા છીએ, તો ચલો આપણે દર્શન કરી લઈએ. તો તમને હું અમારા ગામનું મેલડીમાનું મંદિર બતાવું. તો મિત્રો, આ છે અમારા ગામના મેલડીમાનું મંદિર, જોઈ લો. અને આ છે અમારા ભાઈ, આ છે અમારા ભાઈ. કેમ છો ભાઈ? આ છે અને મેલડીમાનું મંદિર. અને આ છે અમારા ગોગા મહારાજનું મંદિર, મેલડીમાની જોડે જ છે. આ છે જોગણી ગોગા મહારાજનું મંદિર. અને બધા છોકરા રમી રહ્યા છે બેટ દડો. નિશાળ જવાનો ટાઈમ નથી થયો એટલે. અને આ છે અમારા મહાકાળી માનું મંદિર, જોઈ લો. આ છે મહાકાળી માનું મંદિર. આ છે અમારા બધા જોઈ રમી રહ્યા છે છોકરા, બધા બેટ દડા રમી રહ્યા છે, જોઈ લો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
બરોબર, સરસ સરસ. મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાના મંદિરે, અમારી કુળદેવીના મંદિરે. તો તમને અંદર દર્શન કરવા જાઉં છું, તો તમને મંદિર બતાવું કેવું છે, કોમેન્ટ કરજો. જય ખોડિયારમાં લખી નાખજો, જય શક્તિમય લખી નાખજો. તો આ છે અમારા કુળદેવીનું મંદિર, જોઈ લો. આ છે અમારા ખોડિયારમાં અને શક્તિમાનું મંદિર, અમારી કુળદેવી છે, જોઈ લો. એક આવી રીતનું છે મંદિર. આ છે ગણપતિજી અને આ છે પવનપુત્ર હનુમાન, જોઈ લો. અને મારા ભાઈ દર્શન કરી રહ્યા છે અને આપણે પણ દર્શન કરી લઈએ. જોઈ લો, આ કંઈક આવી રીતનું મંદિર છે અમારે. સીસીટીવી કેમેરા પણ લગાયા છે અમારે, જોઈ લો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. દર્શન કરી લીધા છે, તો આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ ઘરે. ચલો નીકળીએ ઘરે.
તો ફાઇનલી મિત્રો, આપણે ચા લેવા આવી ગયા છીએ કંપનીથી. કંપનીની અંદર શૂટિંગ કરવા નથી દેતા, એટલે આપણે કંપનીનું શૂટિંગ કર્યા નથી. એટલે જોઈ લો, આપણે ચા લેવા આવી ગયા છીએ બધા માટે, કામ કરવાવાળા માટે. આ છે ભાગ્યોદય હોટલ, જોઈ લો. આપણે અહીંયા આગળ ચા લેવા આવી ગયા છીએ, ચા લેવા આવી ગયા છીએ, જોઈ લો. તો આપણે ફાઇનલી ચાનું કાઉન્ટર જશું.
તમારી ગાડી અમારા ઓટો પર એકી ઉડી ના ગાડી જોઈએ.
તો આપણે આ છે ભાગ્યોદય હોટલ, જોઈ લો. જો મિત્રો, આપણે ચા લેવા આવી ગયા છીએ. આપણે ચા આપી દેજો ને 20ની. તો ફાઇનલી મિત્રો, આપણે 20ની ચા લઈશું. જોઈ લો, આ છે ચાનું કાઉન્ટર. ચા લઈ લીધી છે. 6 આપી દો. આ છે હોટલ, આ છે હોટલ, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, આપણે ચા લઈ લીધી છે. તો હવે આપણે નીકળશું કંપની. ચા લઈ લીધી છે અને હવે આપણે જઈ રહ્યા છીએ કંપની. તો જોઈ લો, આપણે ચલો નીકળીએ કંપની. બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ચા લઈને આવી ગયા છીએ કંપની. જોઈ લો, આ છે અમારા કંપનીના ગોડાઉન, આ છે, જોઈ લો. હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ કેવો લાગ્યો જો કોમેન્ટમાં જરૂરથી કીજો. તો આપણે અહીંયા બ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. તો અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. તો બધા મિત્રોને જય માતાજી.